નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે વિશ્વ ઊંઘ દિવસ છે. દરેકે છ થી આઠ કલાકની ઊંઘ કરવી આવશ્યક છે. સારી ઊંઘ સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. આજના યુગમાં અસ્તવ્યસ્ત જીવનશૈલીએ ઊંઘને એટલી હદે ખલેલ કરી છે કે સારી ઊંઘ એક સ્વપ્ન સમાન બની ગઈ છે. ભુજની જીકે જનરલ અદાણી હોસ્પિટલના તબીબોએ વિશ્વ ઊંઘ દિવસે પૂરતી ઊંઘ પર ભાર મૂક્યો હતો. તબીબોના કહેવા મુજબ સારા સ્વાસ્થ્ય માટે છ થી આઠ કલાકની ઊંઘ પર્- પર્યાપ્ત છે. એનાથી ઓછી કે વધુ નુકસાન કરી શકે છે. જો કે આ બાબત ઉંમર પ્રમાણે હોય છે. પૂરતી ઊંઘ લેવા સમયસર સૂવું, જાગવું, સૂતી વખતે સ્ક્રીનથી દૂર રહેવું આવશ્યક છે. સૂવાથી પહેલાં લાઇટ, ટીવી, મોબાઈલ બંધ રાખવાની સલાહ ડૉક્ટર્સ આપે છે. ભોજન પછી તરત ઊંઘવાનો પ્રયત્ન ન કરવો. ભોજનને પચવા દેવાનો સમય આપવો જરૂરી છે. ભોજન પછી વોકિંગને બદલે હળવું ટહેલ ટહેલવાનું રાખી શકાય, જેથી પાચન થાય અને મગજમાં લોહીનો બરાબર સંચાર થઈ શકે. ઊંઘની દવાને આદત બનાવી દેવાથી નુકસાન થઈ શકે છે. આદત પડી જાય તો ઊંઘની ગોળી લેવાથી પણ નીંદર નથી આવતી. જો અનિદ્રાની સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. મોટાભાગના લોકો સ્માર્ટફોન ઉપર સમય વિતાવે છે, જેથી સ્લીપ ડિસઓર્ડરની સમસ્યા સર્જાય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.